હું કથામાં વારંવાર કહ્યા કરું, જે રસ્તે જવું હોય ને એ રસ્તે આપણે પેલા જે પહોંચી ગયું હોય ને એને એક વખત પૂછે કે આમાં મજા આવે છે? એમાં ત્રણ ફાયદા છે: સંપત્તિ, સ્વાસ્થ્ય અને સમય. આ ત્રણ વસ્તુનો વ્યય થતો બચી જાય. અનુભવ સીધો મળી ગયો. હવે અમરત્વની વાતો આપને ગમતે, પણ આ વાતો બધાને ગમે. લ્યો, હમણાં અહીંયા કુંભ મૂક્યો હોય તો આમાં કોઈ વારો આવે આવા દે એમ છે? અહીંયા જ આપણે પ્રયોગ કરી લ્યો. અહીંયા આપણે કુંભ, હું તમને બધાને પ્રશ્ન કરું, તમે બધા ખરેખર સત્ય કેજો, આના દરબારમાં બેઠા છો. અહીંયા હમણાં કુંભ મૂકું અમૃતનો અને કહું આમાં અમૃત છે તમને, અને તમને બધાને સામે સત રાખું કે આ અમૃતનું પાન પર કથા બંધ થઈ જાય. તમે બધા કરો હું આ ખોબા ભરી ભરી અને અમૃતનું પાન કરો કે આ હાથે હાથે અમૃત રહેવા દો, આ કુંભ એમને ભરેલો લે હાથમાં દિવસ સુધી. ખરેખર સત્ય કેજો મને, શું કરો તમે? એ તો કુંભ મૂક્યા પછી ખબર પડે. સત્ય વસ્તુ આ છે. એટલે ખરેખર સાહેબ, આ ઘણી વખત પ્રશ્ન થાય, કથા તો આપણે આટલી સાંભળી, આ છતાં આપણી મુક્તિ કેમ નથી થતી? મુક્તિ એટલે પાછું તમે બધે મુક્તિની વ્યાખ્યા શું હોય? આ એવું છે કે ઉપર આમાં ઉપર વયા ગયા ઉપર અને વૈકુંઠમાં નારાયણ બેઠા શંખ ચક્ર ગદા અને પદ્મ ધારણ કરીને ચરણમાં જઈને બેસી જાઓ, આ મુક્તિ આવી સમજો છો? મુક્તિ એટલે મુક્તિની વ્યાખ્યા બીજી એકેય નથી. મુક્તિનો બીજો સમાનાર્થી શબ્દ છે મોક્ષ. અને મોક્ષ શબ્દની અંદરની વ્યાખ્યા રહેલી છે મોહ વત્તા ક્ષય બરાબર મોક્ષ, એટલે મોહનો ક્ષય થઈ જવો સાહેબ, આ મોક્ષ છે. જીવતા જેની ઈચ્છા પૂરી થઈ જાય સાહેબ, કોઈ તમન્ના ન રહે, કોઈ ઈચ્છા ન રહે સાહેબ. અને કોઈ વ્યક્તિનું આવું જીવન જોવો ને એના પગ પકડી લેજો, એ મુક્તિનું જીવન જીવે છે સાહેબ, એ મુક્ત બની ગયો છે. આ શરીર છોડીને ઉપર જવું આ મુક્તિની વ્યાખ્યા નથી. જેની ઈચ્છા, ધ્યાન દેના, જેની ઈચ્છા રહી જાય, જેમની ઈચ્છા રહી જાય ને શરીર છૂટી જાય એને મોત મળે છે. જેમની ઈચ્છા રહી જાય અને શરીર છૂટી જાય એને મોત મળે છે. અને જેની ઈચ્છા છૂટી જાય અને શરીર એ જતું રહે એને મોક્ષ મળે છે સાહેબ. ઈચ્છા જ નથી સાહેબ, અને શરીર છે પણ ઈચ્છા નથી, ઈચ્છા જતી રહે અને શરીર રહી જાય એને મોક્ષ મળે છે. અને જેમની ઈચ્છા રહી જાય અને શરીર છૂટી જાય એને મોત મળે છે સાહેબ. આ મોત અને મોક્ષની વ્યાખ્યા. હવે એમાં આપણે નક્કી કરવાનું છે કયો ડિપાર્ટમેન્ટ પસંદ કરવું.
અહીં સવાલ મુક્તિનો છે સાહેબ. ત્યારે પરીક્ષિત મહારાજે સ્પષ્ટપણે કહ્યું છે, બાપજી, અવિવેક થઈ તો માફ કરજો કે મારે સ્વર્ગનું અમૃત નથી જોઈતું, મારે તો તમારી કથારૂપી અમૃતનું પાન કરવું છે. ત્યારે સુખદેવજીના આંખના ખૂણા ભીના થઈ ગયા સાહેબ. ધન્ય છે બેટા, ધન્ય છે. અને પછી જે સ્વર્ગના દેવતાઓ હતા અને અભક્ત જાણીને કાઢી મૂક્યા, ત્યારે દેવતાઓએ ફરિયાદ કરી છે કે બાપજી, આપ એમ કહો છો કે અમારા સ્વર્ગના અમૃત કરતા તમારી આ કથારૂપી અમૃતની કિંમત વધારે, તો આપ સાબિત કરો. ત્યારે સુખદેવજી મહારાજ કહે છે કે મારે સાબિતી દેવાની જરૂર નથી, આ સાબિતીનો વિષય છે જ નહીં. પણ છતાં પણ દેવતાઓ આપ જીદ પકડો છો, હઠ પકડો છો એટલે હું કહું છું, અને એનું પેલું પ્રમાણપત્ર એ આપું છું કે મારે આ મારી પોથી લઈને તમારા સ્વર્ગમાં ના આવવું પડ્યું, પણ તમારો અમૃતનો કુંભ લઈને મારી પાસે આવવું પડ્યું, પેલું પ્રમાણપત્ર છે. અને વાત પણ સાચી છે, જેની પાસે નબળી વસ્તુ હોય ને એને ચારે બાજુ જવું પડે, જેની પાસે સારી વસ્તુ એને ક્યાંય જવાની જરૂર નથી સાહેબ, એને ક્યાં જવાની જરૂર છે? આ પેલું પ્રમાણપત્ર. બીજું કે મારું આ કથારૂપી અમૃત હે દેવતાઓ એ નારાયણના હૃદયમાંથી નીકળ્યું છે. જ્યારે મારા નારાયણ ત્યારે બ્રહ્માને કથા કહેતા હતા, આ કથાનું ઉદ્ગમ સ્થાન છે. ઘણા લોકોના પ્રશ્ન છે, ભાગવતનું ઉદ્ગમ સ્થાન કયું? ધ્યાન દેના પ્રસંગ આવ્યો છે એટલે કહું છું, ભાગવતજીનું ઉદ્ગમ સ્થાન સ્વયં નારાયણ છે સાહેબ. ભગવાન આદિ નારાયણ શ્રીમુખમાંથી આ ભાગવતજીની ઉત્પત્તિ થઈ છે. ભગવાન આદિ નારાયણે સૌપ્રથમ કથા આ બ્રહ્માને કહી છે સાહેબ. આ ક્રમ છે. અને બ્રહ્માએ દેવર્ષિ નારદની કથા કહી છે. સનકાદિક મુનિ અને દેવર્ષિ નારદની કથા કઈ સંભળાવી. આ નાત્ય પ્રવાહ પ્રવાહિત થયો છે. અને જ્યારે મારો નારાયણ, હે દેવતાઓ, જ્યારે બ્રહ્માની કથા કહેતા હતા ત્યારે મારા નારાયણના હૃદયની અંદર કપટ નહોતું. પણ હે દેવતાઓ, આ તમારું જે સ્વર્ગનું અમૃત છે ને એ સમુદ્રમાંથી નીકળ્યું છે. અને જ્યારે સમુદ્ર મંથન થતું હતું ને ત્યારે દેવતાઓ અને દાનવો આ બંનેના હૃદયમાં કપટ હતું. એટલે હે દેવતાઓ, મારું આ કથારૂપી અમૃત એ કપટ રહિત છે અને તમારું આ સ્વર્ગનું અમૃત એ કપટ સહિત છે. સુખદેવજી મહારાજે પ્રમાણિત કરી આપ્યું છે. આ દેવતાઓ પ્રણામ કરીને જતા રહ્યા. કહેવાનો તાત્પર્ય, દેવતાઓ પણ આ ભાગવત કથાને ઝંખે છે અને દેવતાઓને પણ આ કથા નથી મળી. આ તમે ને હું બધા ભાગ્યશાળી છીએ, આપને આપણે બધાને કથા મળી સાહેબ. તમને મને ભાગવત કથા મળી જે દેવતાઓને પણ દુર્લભ છે સાહેબ. દેવતાઓ પણ ઝંખે છે, એને પણ સાંભળ્યું છે. લ્યો, સુખદેવજી મહારાજે સ્પષ્ટ ના કહી છે કે આ અધિકારી નથી, અભક્ત જાણીને કાઢી મૂકી. અને એ કથા તમને મને મળી. હવે ત્યાંથી કમ્પેરિઝન કરો, થોડી સરખામણી કરવાની કોશિશ કરો, તમે હું કેટલા ભાગ્યશાળી છે કે જે દેવતાનો દુર્લભ છે એ કથા તમને મને મળી.